તારીખ અઢાર, વાર બુધવાર, એક અને ત્રીસ મિનિટે આ માલ છે વેચાણો છે. ચારસો અને બાવન રૂપિયા આવ્યા છે. ચારસો ને બાવન.
હા, ખેડૂતનું નામ રૂખડભાઈ શંભુભાઈ.
ખેડૂત નામ શું છે?
રૂખડભાઈ શંભુભાઈ.
હમ. બસો નવ્વાણું.
બસો નવ્વાણું.
ત્રણસો ને એક એક રૂપિયા એક એક બસો એક કે ત્રણસો એક પચાસ રૂપિયા બસો પચાસ પચાસ પંચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચાવન એંસી પંચાસી છ્યાસી નેવું સન્નું સાત આઠ આઠ ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બે પાંચ દસ પંદર સાત આઠ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રણસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ આઠ આઠ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ ત્રણસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ ક્યાં છે? હા હા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સાઠ હોટા અડધા પચાસ ત્રણસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર આઠ સાઠ ત્રણસો ને સાઠ સાઠ રૂપિયા બોલ ત્રણસો સાઠ.
ત્રણસો ને સાઠ.
ઉપર માલ છે હો ભાઈ.
અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બસો ત્રણ અગિયાર અગિયાર રૂપિયા બસો ત્રણસો અગિયાર અગિયાર બાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અઠ્યાવીસ રૂપિયા
હલો ભાઈ, ટોપ માલ છે ચોરાણું ચોરાણું ઓગણત્રીસ કરોડ વેચીને આવેલા સારો છે ભાઈ, બોલો. ધ્યાન રાખજે વધારે. નહીં આવે છે ભાઈ.
તમારે બધું સુરત
ટોપ ટોપ ભાઈ ભાઈ, ટોપ માલ છે.
હા, એટલે
સારું છે ભાઈ, સારું છે. ઉભા રહો, ઉભા રહો.
સુડતાલીસ રૂપિયા.
સારું છે.
ત્રણસો ને સુડતાલીસ રૂપિયા. હવે આ જે છે ત્રણસો ને સુડતાલીસ માં વેચાણું છે.
કેટલી છે ભાઈ?
બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણીસ સાઠ બાર સિત્તેર બોતેર એંસી બાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું ચારસો એક
હાલો, માસા કરો એક્સ્ટ્રા માલ સુપર ગાડી મોટી બનાવ્યું.
ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ.
હાલો, સુપર સુપર.
નેવાસી
હાલો.
હાલો મોટા ભાઈ, તમારું નામ શું છે?
મોહિત સિંહ હરદેવસિંહ ગોહિલ, લાકડિયા.
ગામ? લાકડિયા. હવે આ બિયારણ કયું છે?
રૂસીફર કેસ બે એકસો પાંત્રીસ કલશ સીડનું.
બરોબર. શું ભાવે ગયું?
ચારસો ને પચીસ રૂપિયા.
ગ્રેડિંગ કરેલું છે ને?
ફૂલ ગ્રેડિંગ કરેલું. આ
સારામાં સારો માલ છે. અને અત્યારની જે એમ કહેવાય ને કે ચાર વાગ્યાની આ બજાર છે, અઢાર તારીખ.
સૌથી ઊંચો ભાવ.
મને કહી દે હું પ્રોસેસ છે.
હાલો મોટા ભાઈ, આ બિયારણ કયું છે?
પંચગંગા.
તમારું નામ શું છે?
ગોહિલ દીપકસિંહ નરેન્દ્ર, ગામ લાકડિયા.
કયા ગામનું છે? લાકડિયા. શું ભાવમાં ગયું છે?
ચારસો ને અઢાર માં.
ચારસો ને અઢારમાં.
હમ.
રેડી.